નેપાળમાં જેનઝી દ્વારા હાલમાં જે ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે તે આપણે સૌ જાણીએ છીએ. એવામાં આપણા ગુજરાતના અરવલ્લી જિલ્લામાંથી એક પરિવાર ત્યાં પ્રવાસ માટે ગયો હતો, જે હાલ નેપાળમાં ફસાઈ ગયા છે. આ પરિવાર હાલ નેપાળના પોખરાની હોટલમાં સુરક્ષિત છે. અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય તેના પરિવાર સાથે નેપાળના પ્રવાસે ગયા હતા. આ પરિવારમાં વીણાબેન ખરાડી, રામજીભાઈ ખરાડી, અંકિતભાઈ ખરાડી અને પ્રિયંકાબેન બોદર નેપાળમાં પ્રવાસ માટે ગયા હતા. જિલ્લા પંચાયતના બાળ વિકાસ સમિતિના ચેરમેન વીણાબેન ખરાડી તેમના પરિવાર સાથે નેપાળમાં ફરવા માટે ગયા હતા, પરંતુ હાલ તે નેપાળના પોખરાની હોટલમાં સુરક્ષિત છે. અરવલ્લી જિલ્લા કલેક્ટરના સંપર્કમાં આ પરિવારને રાખવામાં આવે છે. ભારત અને ગુજરાત સરકાર દ્વારા આ પરિવારને સુરક્ષિત બહાર કાઢવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ નેપાળની નાજુક સ્થિતિને જોતા પરિવાર અને તંત્ર હાલ સંપર્કમાં છે અને પરિવાર ચિંતિત છે. બિહારના કાર ડ્રાઈવર સહિત પાંચ લોકો, આ પરિવારના પાંચ લોકો ત્યાં નેપાળમાં ફસાઈ ગયા છે, પરંતુ હાલ તે પોખરા હોટલમાં સુરક્ષિત છે.
તને
હા.
શું કરવાનું છે?
બસ વિડીયો જ લઉં છું, બીજું કશું નથી કરવાનું.
એ તો નહીં કપાય.
હું તો વાત કરતો ને એટલે લઈ
વાત કર, વાત કર.
વાત કર.
હમ.
કેવું ચાલે છે બોલ બોલ.
કઈ રીતનું છે ત્યાં હવે? કઈ રીતનું છે હમણાં? કઈ રીતનું છે ત્યાં?
શું કરીએ હવે સની?
ખાલી ચાલુ રાખજો, મને છેલ્લે વાત કરી.
હા, અહીંયા આગળ અમે પોખરા આગળ હોટલ ચીનો આગળ છીએ અને હાલમાં આજુબાજુ કર્ફ્યુ લાગી ગયો.
મારું નામ ખરાડી સન્ની રામજીભાઈ છે. અમે અહીંયા ટીંટોઈના વતની છે. અ, મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી વીણાબેન, રામજીભાઈ, અંકિત અને પ્રિયંકાબેન એ નેપાળમાં ફરવા ગયેલ હતા. ત્રણ ચાર દિવસથી નેપાળમાં છે અને હવે ત્યાં વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયું છે બે દિવસથી અને ત્યાં હમણાં ફસાયેલા છે. તે હમણાં પોખરાના ને અ, ચીનો હોટલમાં આવેલા છે, પણ સુરક્ષિત છે ત્યાં. ત્યાંની નજીકની હોટલમાં આ આપવામાં આવી હતી, પણ એ ત્યાં વાંધો નથી આવ્યો, કેમ કે એ સરકારી કોઈ માણસની હોટલ નથી એટલે ત્યાં નથી આવ્યા. બસ, ત્યાં સુરક્ષિત છે અને તે અહીંયાના અરવલ્લી, ગાંધીનગર અને દિલ્હીની સરકાર એમને કોન્ટેક્ટ કરી રહી છે સતત.